એટલા કારેલા જો તો ખરા.
આપણે તોડવા શાક કરી નાખવાનું.
અમારે ન તોડવા, અમારે તોડવા જ નહીં. તેમ જો.
તો હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છે. તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે જો અમે ત્રણ ભારું અત્યારે અમે ઘરે જઈએ, કેમ કે અત્યારે મારા પપ્પા અને મારા માઈ બે ગયેલા છે વાડીએ ખડને વાઢવા. તો જો અત્યારે બધાને અત્યારે ગુડ મોર્નિંગ. આજ આપણે કેટલા દિવસ તો મિત્રો આજ આપણે બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હમણાં મિત્રો ઘણા દિવસ હું બહાર આપણે ત્યાં ગયા નહોતા અને બ્લોગ કાંઈ આપણે ઉતારતા નહોતા. તો હવે આપણે કન્ટિન્યુ બ્લોગ આપણે કરીશું. તો અત્યારે જો બેન અત્યારે થઈ ગઈ છે 4 ને જવાનું છે આ સ્કૂલે.
હા, સ્કૂલે જવાનું છે. હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? મજામાં જશો? તો આજ ફરીથી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને કેટલા દિવસ અમે બ્લોગ નહોતા બનાવતા, કારણ કે કામ હતું અને કંઈ બહાર ફરવા નહોતું જવાતું. પણ હવે અમે દરરોજ ડેઇલી વ્લોગ બનાવશું, તો તમે બધા જોજો. અને અત્યારે સવારના પરમાં મારા મા અને મારા પપ્પા ગયા છે વાડીએ ખડ લેવા, અને મારે જો ભણવા જવાનું છે એટલે બેગ પેક કરું છું,
પેક કરી નાખ્યું કમ્પ્લીટ.
અને એવું છે એમ ત્રણે ભારું અત્યારે કરે છે, મારી બેન હિરલ, ભાઈ અનિલ અને હું ત્રણે ભારું કરે છે. મારા મા અને મારા પપ્પા ગયા છે વાડીએ અને મારે જવાનું છે ભણવા. તો કેટલા અત્યારે 9 વાગ્યા છે, 9 વાગ્યા છે.
અત્યારે જો મિત્રો વાગી જશે 9. કેટલા વાગે જવાનું છે તારે ભણવા?
હા, 9:30 સ્ટેશન ભગવાન હોય એટલે હજી 15 મિનિટ હું ઘરે છું, થોડી વાર બેઠી ને પછી જાય ભણવા. વેકેશન ખુલી ગયું છે હવે, અને પછી પાછી 2 મહિનામાં પરીક્ષા આવી જાય ને પાછું વેકેશન પડી જાય બોર્ડની.
તો એવું છે. અત્યારે વાગી જશે 9 ને મેં કીધું અત્યારે બેન ના કહું, મેં તારે ભણવાની દી વાર છે, તો મેં કહું પહેલાં આપણે જઈ વાડીએ. તો વાડીએ મિત્રો ખડ ને એવું છે લીલું એટલે મસ્ત, એટલે તમને ના જઈને વાડીએ જઈને બતાવું શોર્ટ. ને પછી એવું લાગે બેનને મોડું થઈ જાય તો પાછું સ્કૂલે હું મેકી જાય. તો તારી પણ આવું ને વાડીએ?
હા, હું તો આવીશ હતી, કારણ કે હજી કેટલા 9 વાગ્યા છે અને સ્કૂલે પહોંચવાનું હોય 10, એટલે સ્ટેશન પહોંચવાનું 9:30, એટલે મેં કીધું જો 15 અથવા અડધી કલાકની વાર છે તો વાડી આંટો મારી આવી અને જાય વાડી.
હમણાં ઘણા દિવસ તો નહોતા ગયા મિત્રો, એટલે પેલા વાડીએ આપણે જઈને ના તમને બતાવું કે એવું કપાનો શું કે તળ આવી ગયો અને ખડ ને એવું છે, તો તમને બધું ના જઈને બતાવું.
હા,
તો અત્યારે ફાઇનલી આપણે મિત્રો વાડીએ પહોંચી ગયા છીએ. ને આ જો મિત્રો આપણે આ પેલું વેલું છે ને આ ખડ ને આ કપાસ. કેટલા દિવસ થતું ત્યાં તો આવી બેન?
કેટલા દિવસ થાય એટલે અંદાજે અઠવાડિયા દિવસ નહીં આવી. વેકેશન ખુલ્યું ને પછી આજ આવી.
તો એવું છે મિત્રો, જો આપણે કેટલા એક ઘણી વીણી થઈ ગઈ છે, 2 કા 3 ને અત્યારે પાછી એક વીણી આવી ગઈ. ને મારા પપ્પા એને આમ બાંધી દીધી હજારી અત્યારે ગાડીમાં ગાડી તો જાય છે અત્યારે વાડીએ.
હલો, હવે જઈ ખડપડો લઈને ગાવો હટે. ગાવોને કેમ કે અમે ગાવોને નીચાણ ખડ અત્યારે ડેલી દેવાનું મળે. એનું કારણ છે કે જેટલી ગાવોની સેવા કરીશું ને એટલો મોટો ફાયદો. અમારે તો એક ગા છે ને બે ગીર વાસળી છે. તો બે ગીર ગાને વાસળીઓને અમે ફૂલ હાંસવીએ, ખડપોળો દઈએ, ખાણદાણ દઈએ ને અમારે નીચાણ ગાવુંને તો પ્રખ્યાત અમારે પહેલાં સેવા કરવાની, પછી અમે બહાર ગામ જઈએ. ને અત્યારે યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી. ને અમે જો ખડપોળો લઈને જઈએ છીએ ને આવા નવા બ્લોક.
જો મિત્રો અત્યારે છે ને સવાર સવારમાં જો અત્યારે આટલો મારા માય મારા પપ્પા બે ખડ વાટ નાખ્યું ને અમે બે વાર તમે ઘરે હતા તો અત્યારે જોઈ જાય છે.
હલો, મારો ધક્કો, મારો ધક્કો,
જાય બેન ધક્કો મરાય, ધક્કો મરાય. આમ જો ફૂલ ભર્યું,
એમ તેમ થોડું ભર્યું.
લોડિંગ થઈ ગયો ખરે.
ફૂલ લોટિંગ છે. આમ જો મિત્રો કોઈ કોઈ તમને એમાં વેઠું મારા પપ્પાએ.
તાર બાપાએ વાઢ્યું ને મેં વાઢ્યું. જય માતા, જય મા મંગલમાં. આ જોઈને અત્યારમાં આવ્યા હતા ખડપોળો વાઢવા. હવે વાઢીને તાર બાપાની ગાડીમાં બાંધી દીધું ને હવે હું હાલી જાય.
તો આપણે આ ગાડીમાં ત્રણેય વ્યા હતા કાંગ. તો અત્યારે જો મિત્રો જાય છે મારા પપ્પા અને આવડું આખાડું આપણે આ મિત્રો તમને કહેતો ને આમ સોયપું આને કેટલું માન સમય માન હોય છે.
હા, 2-3 મહિના થયા પણ બે વાઢ લીધી બાપા.
આને જો મિત્રો આને કેટલા 2 થી 3 મહિનાને છે આપણે સોયપું હોય કામ જો એટલે અડધા અડધા અત્યારે વાટે અત્યારે પહોંચ્યા, પણ જો કેવું અત્યારે મસ્ત અત્યારે થઈ ગયું.
તો મિત્રો અત્યારે તમને બધી વાડીમાં બકાલું ને એવું બતાવી દીધું, શાકભાજી. તો આજે અમે બધી અમારી વાડી બતાવવાના છીએ. તો આમ જો અત્યારે ભાઈનું બ્લોગનું એન્ડિંગ મેં કર્યું છે, કારણ કે મેં ફર્સ્ટ વખત આ પહેલી વખત બ્લોગ બનાવ્યો છે. તો બધી વાડી તમને બતાવી. તો આમ જો આ સાઈડ બધી મરચીને એવું સોંપ્યું, કારણ કે આમાં પહેલાં અમારે કપાસ હતો, પણ કપાસમાં ખાલા છે પણ ખાલા કાંઈ થયા નહીં. તો જો મરચી સોંપેલી છે, અહીંયા છે મરચી, આ બધી મરચી સોંપેલી છે મેં. જો થોડાક થોડાક મરચી આવ્યા તમને દેખાતા છે. જો આ સાઈડ બધા મરચા, આ સાઈડ અમારું બધું ખડ ને એવું છે, ને ત્યાં અમારું બકાલું હતું બધું કરેલું, મૂળા ને એવું. ભાઈ જો અહીંયા ઊભો છે અત્યારે. જો
બેનને અત્યારે હેન્ડલિંગ અત્યારે મિત્રો આપણે કરવા આપ્યું છે, ધીમે ધીમે આપણે શીખવાડી દઈએ એટલે ધીમે ધીમે સ્ટાર્ટ કરતા શીખી જાય. પછી આપણે ક્યારેક ક્યારેક એના બ્લોગ આપણે શૂટિંગ કરતા શીખવાડીશું.
આ જો ભાઈ કઈ રીતે મને બ્લોગ શૂટ કરવા દીધો છે, અને જો મને ફાવી જશે તો દરરોજ સવારના પોરમાં મારે જ બ્લોગ શૂટ કરવાનું થાય છે.
આ જો બધું આ બુઠી ગયા જો આ જેટલું આ ખડ છે ને મિત્રો, તો આ બધું એટલે બધું છે ને બુઠી ગયા.
આમ જો જો બૂટ,
જો આ શું આવ્યું ને પણ ખબર નથી, ગાવું આવી ગઈ કે આ શું કહેવાય રોજ આવી ગયા.
આમ જો આ સાઈડ, હા
આ જો આ અત્યારે બધું એટલે બધું છે ને મિત્રો આ બુઠી ગયા.
જો
જો આ આ ઓલા પણ છે ને એવું ખડામાં બધામાં હતું, પણ જો એટલામાં છે ને બધું એટલે બધું બુટી ગયા છે.
જો આ, હા આ સાઈડ બધું બૂટી ગયા ને ઓલી સાઈડે બૂટી ગયા. વચમાં મારું કેટલું સુપર ખડ છે.
હા ના જો આમ જો આપણે આ મરસી, આ જો મિત્રો મરસી આમ જો ઝીણા ઝીણા અત્યારે આવી ગયા છે, આવો નાના નાના આવ.
અને આમ જો આ મરચી મારે,
આ જો આપણે ઘરની મિત્રો મરસી છે,
હા જો ઘરની મરચી છે, અમારે બધું ઘરનું જ બકાલું છે. અને આજનું લોકેશન જોવો મિત્રો, લોકેશન બધું કેમ હવાના પોરમાં.
ઘરનું જ છે અત્યારે
આ સાઈડ ગીહોરડાના વેલા છે, પણ હું કઈ જાય છે.
એક નંબર.
અને આમ જો અત્યારે તડ આવી ગયો તો મારે ફરીથી વીણવાનું થાય છે. મને એમ લાગે છે કે મારે રવિવાર આવશે તો મારો તો વારો પાડી જ દેવાના છે, કારણ કે મારે રવિવાર હોય એટલે મારે કામે આવવાનું હોય. અને જો
લગભગ છે ને બેન આપણે અઠવાડિયા દીની અંદર છે ને મિત્રો ફૂલ આમાં તળી આવી જાય, એટલે અઠવાડિયા દીમાં આ જાગૃતિ બેનને વેકેશન પર એટલે કે શનિવારને રવિવારની રજા આવે ને તેથી આપણે પાછા વીણી લેવું.
જો તો ખરા, જો તો ખરા કેવો મારો લાભ ઉઠાવે છે. કેમ કે એમ જો તડ બધો આવી ગયો છે.
આ તમને મિત્રો મેં નથી કોઈ દી દેખાડ્યું. જો આપણે ટમેટી, આપણે આ છે ને મિત્રો આ ઘરની વાડીના ટમેટા સગવડ, આમાં આખી વાડીની અંદર 3 થી 4 અમે વેલા મેં નાખેલા છે, 3 થી 4 આવડા ઓલા ઉગેલા છે કાબે, 3 થી 4 છે.
જો મારી ટમેટી, હા 3 થી 4
તો આવો મિત્રો હવે તમને અમારે આખી વાડી આ તમને બતાવી દઈએ. આ બેન હેન્ડલિંગ કરે છે ને, હું તમને અત્યારે બધું બતાવું.
હા જો બ્લોગ હું સ્ટાર્ટ કરું આજે. હકીકતમાં તો બ્લોગ મેં બનાવ્યો ગણાય, ભાઈ તો ખાલી બોલે છે. ફર્સ્ટ વાર મેં બ્લોગ બનાવ્યો છે, તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ સાઈડ જો અમારી આ વાલોળ,
આ જુઓ મિત્રો, આ છે ને મિત્રો આપણી વાલોળ છે. આમાં શું કહેવાય, આમાં કંઈક રોગ આવી ગયો છે, કોને ખબર.
હા
આ જુઓ તમે ફૂલડા અત્યારે કેવા થઈ ગયા.
તો
જો આ છે ને આ ફૂલડા હાવ ખરી ગયા છે. જો આ લક આવાનો હોય ને, આવાનો હોવા જોઈએ, આવા ધોળા આવા નથી.
ઉકાઈ ગયા બધા, કંઈક રોગ આવી ગયો, કંઈક રોગ આવી ગયો.
જો આમાં કંઈક છે ને રોગ આવી ગયો છે મિત્રો.
તો
ને આ ભીંડાને છે ને જો મિત્રો, ઓલા મેં તમને બતાવ્યું, ઓલા પણ આપણે જ્યાં ખડ છે ને ત્યાં આપણે બકાલું વિચાર બધું કર્યું, વિચાર લીલું છે. ને આ ભીંડો છે ને આ ચોમાસામાં આપણે કર્યો હતો, એટલે આ બધું છે ને સુકાઈ ગયું છે. જો આવું છે મિત્રો અત્યારે આપણે વાડીએ.
એકવાર તો મેં એ ભીંડાને કાપી નાખ્યો હતો, પણ ફરીથી કોળાનું આમ જો નાના નાના તે ભીંડા આવ્યા. આ સાઈડ જો નાના નાના ભીંડા બધા આવ્યા છે તોય. ને એમ જો ઓલા પે લગન ઠેઠ છે અને ઓલા હેઠે અમારે જેમાં સોળા છે, ગવાર છે અને કારેલા ને એવું બધું છે, બતાવી એમ જો. તો ફાઇનલી મિત્રો અમે અત્યારે બીજા હેઠે ત્યાં પહેલા હેઠે અત્યારે આવી ગયા છીએ. અને આ જો બ્લોગ તો મેં સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આખો બ્લોગ મારે જ પૂરો કરવાનો છે. આમેથી બ્લોગ બનાવતા મારે શીખવાનું છે. તો ભાઈ કે આ શું બ્લોગ બનાવી, તો મેં બનાવ્યો છે. અને આ હેઠે આવી ગયા તો બધું બતાવી. એ હેઠે મેં બધું બકાલું બતાવ્યું હતું ને અહીંયા રીંગણી મરચાં એવું બતાવશું. તો તમે જુઓ અહીંયા છે ટમેટી.
આ જો મિત્રો આપણે
જુઓ મારે ભાઈ કહેતો ને એક ઓલા હેઠે ટમેટી તે કાંયા, અને હજી કપાની અંદર થોડીક થોડીક ટમેટી હતી. અને જો આ બધા વેલા ને એવું સુકાઈ ગયેલું છે.
આ જો આવડે લીલી થાય તો આવડે, હું તમને કહેતો ને મિત્રો, આવડે ફૂલડા આવા હોય, આમાં છે ને ફૂલડા નથી બહુ ખરતા.
હા
જો આ લીલા ફૂલડા આની વાલોળાની આવશે, આની આવશે.
અને હજી એમ કરીને ભાઈ પોતે આમ શું કહેવાય ફૂલડા કાઢ નાખ્યા.
તમને
એટલા કારેલા જો તો ખરા,
આપણે તોડવા શાક કરી નાખવાનું
અમારે નથી તોડવા, અમારે તોડવા જ નથી. એમ જો કારેલા જો કેટલા કારેલા આવ્યા. આ ગવાર છે અહીંયા સોળા અને બધું જો કેટલું બકાલું ઘણું બધું છે.
બધું બકાલું.
તમારે ખાવું તો લઈ જાવ મિત્રો, ઘણું બધું બકાલું છે મારે. આમ જો હજી સોળા છે, આમ જો પાછ જા જવો ના કારેલા જ દેખાય બધે. જો આ બધી વાલોળ ને એવું છે. અને અહીંયા વાલ જ કહેવાય તો આ વાલ જ છે લગભગ. હા જો હા વાલ જ છે લગભગ. અને આમ જો ગવાર ને એવું બધું આવ્યું છે. એટલે બકાલું ને એવું તો લાટ બધું છે. આખો દિવસ બતાવી તો એ ખૂટ એમ નથી.
મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. જો અત્યારે ગાડીની અત્યારે આપણે બહાર રાખી છે, કેમ કે બેનને પછી સ્કૂલે જવાનું મોડું થાય એટલે એના મેં આવી ને મારા પપ્પાને જો આવીને અત્યારે ગાઉન બધા નીર દીધું જો. ને બેન અત્યારે ધોવે છે સાના થાંભળા ને અત્યારે થોડુંક ખર્ચો અહીં મેક દીધું છે.
ને બેને શૂટ કર્યો હતો આજ વીડિયો વ્લોગ. ને પપ્પાને જો ચા પીને બેઠા.
ચા પાણી પછી ગાવુને ખડપોળો લેવા ખડ તો નીર દીધું ને થોડો ખડ ના મૂકતો હોય એટલે બે પોળા અહીંયા મૂકી દીધા છે. આ મૂકવાનું કારણ હું સાયો રહે ને એટલે લીલું લીલું રહે ને એ માટે. હવે તારી બાની જાય આગળ વાળીએ ને આપણે થોડુંક મવા થોડું કામ છે, એ થોડું કામ પતાવી ને પછી પાછા ઘરે બે વહેલા.
તેવું છે મિત્રો. જો મારા માં અત્યારે ચા બનાવી નાખી છે ને અત્યારે જો શું કહે હકેલે ને મિત્રો, ગોદડા હકેલે છે ને. બેને જાત પહેલી ફેરી ફર્સ્ટ ટાઈમ બ્લોગ ઉતાર્યો તો કેવું હતું, મજા આવી ગઈ?
હા, આવી હતી, આ બહુ મજા આવી ગઈ હતી બ્લોગ શૂટ કરવાની. અને કેટલા અત્યારે 9:30 થઈ ગયા, તો ભાઈ સ્કૂલે મૂકી જાય છે મને.
એવું છે મિત્રો, બેનને સ્કૂલે મેં જવાનું છે તો અને સ્કૂલે મેં કહેવાય ને બસ આજના બ્લોગને આપણે અહીંયા આપીશું. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીશું કાલ તમને આવે તો નવા ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.